જય સરદાર. સરદાર વલ્લભભાઈ પટેલ પાર્ટી, રાષ્ટ્રીય પાર્ટી, પાર્ટીનો એક નાનો સિપાહી આજે આહવાન કરે છે ભારતભરની જનતાને. આજે સરદાર વલ્લભભાઈ પટેલના ગામ ખાતે ઉપવાસ આંદોલન ચાલી રહ્યું છે. તેના વતની મિથિલેશભાઈ પટેલ તેઓ પોતે ઉપવાસ ઉપર બેઠા છે. કેમ? તે કરમસદનું નામ ભારતના નકશામાંથી આજે ભૂંસી નાખવાનું કામ આજની સરકાર, ભાજપ સરકાર કરી રહી છે. કરમસદને મહાનગરપાલિકામાં સામેલ કરવા જઈ રહી છે. કેમ ભાઈ, શું જરૂર છે? આજે સરદાર વલ્લભભાઈએ આપણને 562 રજવાડા એક કરી અખંડ ભારત આપણને હાથમાં આપ્યું છે, ત્યારે શું આપણી બધાની ફરજ નથી કે આજે આપણે એક એવા લોખંડી પુરુષ જેનું દુનિયામાં એક અલગ સ્થાન છે, તો એમનું નામ આજે પણ દુનિયામાં એક અલગ રીતે રહે તે ભારતની જનતાને ગમતું નથી? તો પછી આપણે બધા સરદાર વલ્લભભાઈ પટેલના ગામ કરમસદને બચાવવા માટે આપણે બધા એક થઈ આહવાન કેમ નથી કરતા અને મિથિલેશભાઈ પટેલને આપણે સમર્થન કેમ નથી કરતા? કેમ આપણે અત્યારે સરદાર વલ્લભભાઈ પટેલનું જે બી કાર્ય છે, જેમને આપણને દેશ આઝાદ કરી અને આપણને આપ્યો છે, તો શું આટલું જલ્દી આપણે એમનું ઋણ ભૂલી જવાનું છે? અને ખાસ કરીને ગુજરાતની પબ્લિકને જણાવવાનું, સરદાર વલ્લભભાઈ પટેલ એ ગુજરાતના વતની હતા, તો શું ગુજરાતનું નામ, કરમસદનું નામ એ અલગથી વિશ્વમાં નકશામાં રહે તે આપણને ગમતું નથી? તો આવો આપણે સૌ સાથે મળી એક અવાજ ઉઠાવી અને કરમસદ પહોંચી મિથિલેશભાઈને તેમના ઉપવાસ આંદોલનમાં સહકાર આપીએ અને ખભે ખભો મિલાવી એક સુરે એક તાલે આપણે બધા કહીએ કે કરમસદને અલગ વર્ચસ્વ, અલગ સ્થાન, અલગ દરજ્જો મળવો જોઈએ.
કેમ કે આપણા ગુજરાતની આન બાન અને શાન એવા આપણા સરદાર વલ્લભભાઈ પટેલ, એમનું નામ દઈએ એટલા જ આપણના દિલમાંથી એટલો ઉમંગ આવે છે. તો શું આ જુસ્સો, આ ઉમંગ આપણે રાખવાનો નથી? તો આવો સૌ ગુજરાતની તમામ જનતાને, ભારતની જનતાને મારી બે હાથ જોડી અપીલ છે કે આપણે બધા સાથે સાથ ખભે ખભો મિલાવી અને કરમસદને અલગ દરજ્જો અપાવીએ એવી મારી આપ સૌને પ્રાર્થના છે. જય સરદાર.